અરે રાધા રાધા રાધા, હવે મારે છે ને ઓફિસે જવાનું મોડું થાય છે. હવે અહીંયા કેટલા વાગી ગયા? ઓહો હો હો. હવે જલ્દી આવો રાધા, જલ્દી આવો. કાંઈ કામ હોય તો કયો. હાલો જલ્દી, મારે ઓફિસે જવું છે. હાલો,
એ આવું છું, ઘડી ખમા.
એ આવો આવો.
હાય લે, તમે તો બોલી નતા એક તારા બોલવાનું ચાલુ થઈ ગયું.
બોલ તો બોલી તો શકું જ છું ને.
હા તો
હા, બોલો તો બોલી શકું છું.
તો શું તકલીફ થઈ? સંભળાતું નહીં? આ હું બોલું એ સંભળાતું નહીં? લે તો હું એમ કહું છું કે પૂજા મેકવાનો કાચબો લઈને આવજો હારો જોઈ. લે આ તો સંભળાતું જ નહીં. હું શું કહું કે હું મુય ગોડી છું કે એને બોલીને સંભળાવું છું. એ હા
હા, થાકી જઈએ છે બાપા.
મારે હમ દેખો, હું મોઢું હલા હલા કરો છો? હું ઈશારો કરો એમાં સમજો છો?
હા હા, હવે જે હા જાઓ હવે મારે, હા મોડું થાય.
હા લઈને આવજો.
એ વાંધો નહીં. હા,
હવે એ ભગવાન, જાઓ તો. એક તો આ આદમીની ત્રાસ હું કંટાળી ગઈ બાપા. હવે મંગાયો તો સ, હવે ગયા તો સ બાપા બાર. હે ભગવાન, હવે મોકલ્યા તો સી બાર કે તમે છે ને પૂજા મેકવાનો નાનો કાચબો લઈને આવજો. પણ એ કહેશે કે મને કશું સંભળાતું નહીં, તો મેં ઈશારામાં સમજાયું. પણ હવે ખબર નહીં શી ખબર કેવો કાચબો લઈને આવે બાપા. રમવાનો કાચબો લઈને ના આવે તો સારું છે, નકર બાપા મારે ઉપાધિ થવાની છે. આ એક તો પેલા બોલી નતા એક તો હવે બોલવાનું ચાલુ કર્યું તો હવે સાંભળવાનું બંધ કરી નાખ્યું. હાલો હેડો, હવે એ કશું લઈને આવે છે પછી ખબર. હે ભગવાન, ટાઈમ તો થઈ ગયો એમના ઓફિસેથી આવવાનો. લે આ તો આવી ગયા ટપકી.
કેમ દાંત દાંત કેમ કાઢો?
લો દોત દેખાય છે કે હવે હસી હસી દેખાય છે?
આ આંખ છે.
હા, કોણ જતા રે નહીં? અને આ શું લાયા?
હે ભગવાન, ત્રાસ છે આદમીનો. તમને કીધું તું નેનો કાચબો પૂજામાં મેકવાનો. હમ
કરશે. હાલો
ના સમજણ પડી? હોભળતા નહીં તો કઈ શું કરું? ભેંસ આગળ ભાગવત એમ કહું છું કે પૂજા મેકવાનો ને એનો કાચબો આ તમારા માથે ફોડવા લાયા રમવાનો. આ કોણ રમશે કાચબો? તમારે રમવાનો છે? અરે અરે, હજી તો સંભળાતું નહીં. હે ભગવાન, હવે આવો કાચબો લઈને આયા, મારે શું કરવું કો? એમ કરો, કોઈ ખારા દવાખાને જાઓ તો હજી તો સંભળાશે નહીં. હું કરું? લખીને આલું કોઈ? એ
ડોક્ટર
હમ હમ તપાસ કરાઈ આવો, તપાસ કરીને આવો પછી.
આમાં.
હમ કોણની હારી દવા ટીપા. હા, એક ટાઈમ જમશું. હા, એક ટાઈમ જમશું, પણ હારા ટીપા દવાખાને જઈને હારા ડોક્ટર જોડે જઈને તપાસ કરાવો. હંભળો, સમજોણું તમને?
હા
હમ ઓવા તો બાપા હારું, તમારે આ હોભળવાનું કીધું તું, પૂજામાં મેકવાનો કાચબો લઈને આવજો. તા રમવાનો કાચબો આપણો નાના છોકરા છે ઘરમાં રમે એવા, તા ઉપાડીને આયા કાચબો, આ તમારા માથે ઉપાડી ઉપાડી ફરો. દવા લઈ આવજો. હમ હે ભગવાન, ક્યારે કોણ ખુલશે ઈયોના? હું તો કંટાળી આ કાચબાથી ને એનાથી. હવે શું કરું કો? લો, આવી ગયા દવા લઈ. હે ભગવાન, આટલી બધી દવા લાવી તો કોણના પડદા ખુલ્યા કે નહીં?
હા, થોડાક થોડાક સંભળાવા મળ્યું છે, સંભળાવા.
સંભળાવા માંડ્યું?
હા જો ને, હા છે ને.
હા, તો પેલા સંભળાડું હોત તો સારું નતું, તો આ મોટો કાચબો લઈને ના હોત.
હવે એણે ટીપા આપ્યા, બે ટાઈમ પીવાની દવા આપી, ગળામાંથી ને ઓછું થઈ જશે અને ઓલું થઈ જશે.
હા હા હા, ઓલું થઈ જશે.
હવે
પછી
હવે થોડું થોડું સંભળાવા મળ્યું.
હારું.
અને છે ને આ દવાના ડોક્ટરે છે ને જોવાના ને એને પૂરા છે ને બે હજાર રૂપિયા થયા, બે હજાર રૂપિયા.
અરે ગોળિયા મોર બે હજાર થયા તો થયા બાપા, બે ચાર દાડા હોજે ખાવા ન ખાતા, પણ આ કોણ તો ખુલી ગયા ને.
હા
મંગાવો શું લઈને આવે શું? આ તો સારું કર્યું કાચબો મંગાયો. હાચુકલો કાચબો લઈને ના આવ્યા કે ઘરમાં તો રાખવાનો મારે.
હા, એ તમે કહેજો ને, તમે મંગાવો કાંક અને આવો કાંક, એની કરતા હવે હું થોડોક સાંભળવા તો મળ્યો.
તો પછી લાવો કા. હા, સોગા થયા બે હજાર તો
હા આ આ છે ને આંધ્રે બેરું તમે કૂટું કૂટાણું હતું, આંધ્રે છે ને બેરું કૂટાણું.
કૂટણું. હમ તો પછી હા, હારું હેડો હવે.
હા, એવું થયું હતું. સારું થયું. બે હજાર બે હજાર તો કાંક નોકરીમાંથી કાંક વચ્ચે ત્યારે લઈ લેશું, પણ સાંભળવો તો મળ્યો ને.
હા, કોણ તો આવી ગયા ને પાછા.
હા હા, તમે મંગાવો ટમેટા ને હું લાવો બટેટા, એવું થાય ને.
હા, તો પછી
હા, તમે કાંક ઊંધું પડે કાંક કયો એટલે જોયું ભાઈઓ તથા બહેનો, આ આંધ્રે બેરું કૂટાણું જોયું.
હા,
આમાં થોડીક વારમાં આ સંભળાતું નહોતું તો આંધ્રે બેરું કૂટાણું. તો તમે છે ને આવી બેદરકારતા આવી ન રાખો. હું તો છે ને કંજૂસ છું, કંજૂસ એટલે છે ને કંજૂસ પતિ. આ કંજૂસ હતો ને એટલે મારે તને મેં કીધું સંભળાઈ જશે, પણ આવું થાય, તમે આવું છે ને થાય ને આવું તો તરત તાત્કાલિક દવાખાને પહોંચી જજો. જો અમારા વીડિયો
ગમ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટો કરજો.
શેર, હા, આ આંધ્રે બેરું કુટાણાનું હો. આવજો ત્યારે, રામ રામ. હવે તમને ખાસ આવા વીડિયો પતિ પત્નીના ખાસ તમને હસાવશું તો. હા હા, ટોપી ઉતારશું.
હસાવશું અને ટોપી ઉતારશું.
હાલો, હા, આવજો આવજો ત્યારે, રામ રામ.
હાલો, રામ રામ. એ
有人。